નદી કિનારે ઝાડ હતું ને, એની અંદર ઉપર એક કબૂતર રહેતું હતું અને નીચે દરમાં કીડી રહેતી હતી. હવે એક દિવસની વાત છે ને, એની અંદર કબૂતર જોતું હતું કે નદીની અંદર ખૂબ ઝાઝું પાણી આવ્યું છે. વરસાદ હોય તો એમાં પૂર આવતું હોય ને, તો એ પૂરમાં એકાએક પાણી આવ્યું તો વેણની અંદર કીડીબેન તો તણાતા હતા. તો એ કબૂતર ઝાડની ડાળી ઉપરથી જોઈ જાય છે. શું કરે છે? તો કબૂતર તો એમ કહે છે કે કીડી સાથે તો મારી દોસ્તી છે અને કીડી તો તણાઈ જાય છે, હવે શું કરું? ત્યાં તો એને એક ઉપાય સૂઝે છે. તો એ ઝાડ ઉપર ચડી અને ડાળી ઉપર ચડી અને એ જે ઉપરથી પાંદ હોય ને એ ચાંસ વડે તોડી તોડી અને નીચે નદીમાં નાખવા લાગે છે. તો પાંદ હોય છે ને એ પાણીમાં તણાવા માંડે, પણ છતાંય કબૂતરે એક પછી એક પાન તોડી તોડી અને નીચે નાખવા લાગે છે. એમાં એક ઝાડ એમની કીડી પાસે આવી જાય છે અને કીડી એના ઉપર ચડી જાય છે અને કીડીબેન તો કાંઠા ઉપર આવી જાય છે. કીડીબેન ડૂબતા નથી. આવી રીતે કબૂતર કીડીની મદદ કરે છે અને કીડીબેન બચી જાય છે, કારણ કે એમની બંનેની દોસ્તી હતી. પછી એક દિવસ પારઘી આવે છે. કોણ આવે છે? શિકારી આવે છે, કે જે શિકાર કરે છે કબૂતરનો. તો કબૂતરને મારવા માટે આવે છે ને, તો એણે મોટું તીર લઈ અને કબૂતર ઉપર નિશાન કરે છે કે હમણાં હું કબૂતરને મારીશ. તો કીડી જોઈ જાય છે કે આ તો શિકાર આવ્યો છે અને કબૂતરને હમણાં મારી નાખશે, એ તો મારો દોસ્ત છે, તો હવે મારે શું કરવું? પછી કીડીબેન ધીમે ધીમે જાય છે અને ઓલો જે શિકાર બાણ આમ ખેંચતો હોય ને, આમ બાણ ત્યાં જઈ એના પગમાં જઈ અને જોરથી ડંખ મારે છે. એટલે એ તો સીધો વાંકો વળી જાય છે અને કે મને આ શું કરડ્યું એમ જોવા જાય છે, ત્યાં એનું જે તીર હોય છે એ ચૂકાઈ જાય છે, એનું નિશાન છે એ, અને કબૂતર ઉડી જાય છે. એટલે કબૂતર બચી જાય છે. એટલે એક વખત કીડી કીડી હોય છે એને કબૂતર બચાવે છે, તો બીજી વખત કબૂતરને કીડી બચાવે છે. આમ બંને બંનેની દોસ્તી હોય છે. એટલે તો દોસ્તીમાં એકબીજાની મદદ કરવી જોઈએ ને. તમે પણ કરશો ને?